હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું પ્રીતિની રસોઈમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાલ પકવાન અને જોઈએ કે કઈ રીતે સરસ અને મસ્ત ક્રિસ્પી પકવાન બનાવીએ અને દાળ બનાવીએ. અહીંયા મેં એક મોટો વાટકો ચણાની દાળ લીધેલી છે, જેને સરસ રીતે સાફ કરીને અને ગરમ પાણીમાં ત્રણ ચાર કલાક પહેલાં ઉકળવા દેવાની છે. ગરમ પાણી સરસ રીતે ઉકળી જાય પછી દાળને એડ કરી ગેસનો ફ્લેમ ધીમી ઉપર થોડીક વાર રાખી અને ગેસ બંધ કરી ત્રણ ચાર કલાક દાળને પલાળવા દેવાની છે. હવે દાળ પલળી ગઈ છે તો હવે આપણે દાળને બાફીશું અને તેમાં હળદર અને નમક એડ કરીને દાળને ત્રણથી ચાર સીટી અથવા તો વધારે સીટી પણ વગાડી શકો છો, કેમ કે ચણાની દાળ છે જે બફામાં બફાવામાં બહુ વાર લાગે છે. એટલે ધીમા ગેસ ઉપર અને ફૂલ ગેસ ઉપર તમને જેમ સારું લાગે એમ દાળને બફાવા દેવાની છે. હવે આપણે અહીંયા પકવાનનો લોટ તૈયાર કરશું. એક મીડિયમ સાઇઝના બાઉલમાં મેં રોટલીનો લોટ લીધેલો હતો. હવે હું મેંદાનો લોટ એડ કરું છું. મેંદાનો લોટ આપણે એટલો જ લેવાનો છે જેટલો આપણે રોટલીનો લોટ લીધેલો છે અને એને સરસ રીતે ચાળીને લઈ લેવાનો છે. હવે હું અહીંયા સૂજી એડ કરું છું. સૂજી જો તમારે ઓછી પણ નાખવી હોય તો પણ નાખી શકો છો અને વધારે નાખવી હોય તો પણ નાખી શકો છો. જેટલી સૂજી તમે વધારે નાખશો એટલી એ પકવાન છે ને સરસ ક્રિસ્પી થશે અને તમારે જો મીડિયમ પૂરીની જેમ તમારે પકવાન બનાવવા હોય તો તમે સૂજી થોડીક જ એડ કરી શકો છો. હવે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા હું આખું જીરુંનો ઉપયોગ કરું છું, તેનું સરસ રીતે હાથથી મસળી અને એમાં એડ કરીશ, જેના લીધે આખું જીરું પણ ન રહે અને જીરુંની સુગંધ સરસ રીતે આવે અને એકદમ મસ્ત રીતે થોડુંક અધકચરું થઈ જાય અને સરસ રીતે છે ને પકવાનમાં ટેસ્ટ આવે એવી રીતે સરસ મસળી અને જીરાને એડ કરવાનો છે. તમે જીરું થોડું પણ નાખી શકો છો અને વધારે પણ નાખી શકો છો, જે પ્રમાણે તમારે નાખવું હોય એ પ્રમાણે. અહીંયા મેં દોઢ ચમચી નમક એડ કરેલું છે, સ્વાદ અનુસાર તમે નમક એડ કરી શકો છો. અહીંયા મેં નાની મીડિયમ વાટકી મેં તેલ લીધેલું છે, જે સરસ રીતે મોણ આપણે નાખીએ અને સરસ એકદમ મુઠ્ઠીમાં જેવો લોટ આમ આવવા માંડે એ એટલું આપણે મોણ નાખવાનું છે, જેના લીધે આપણા પકવાન છે ને મસ્ત તૈયાર થઈ જાય. આપણે ભાખરીના લોટમાં કેમ મોણ નાખીએ તો ભાખરી એકદમ મસ્ત બિસ્કિટ જેવી બને છે, એ જ રીતે આમાં પકવાનમાં પણ તેલ એડ કરીએ ને તો પકવાન એકદમ સરસ અને ક્રિસ્પી થાય છે. હવે તેલ નાખીને લોટને સરસ રીતે મસળી અને એકદમ ભેગો કરી લેવાનો છે, જેના લીધે તેલ બધા આખા લોટમાં સરસ રીતે લાગી જાય અને સરસ રીતે એમાં કૂણ આવી જાય એકદમથી. એટલે આપણે લોટ બાંધીએ ને તો લોટ સરસ આમ મસ્ત રીતે બંધાઈ જાય.
મેં અહીંયા મેંદાનો લોટ, ઘઉંનો લોટ અને સૂજી ત્રણેય એક સરખા લીધેલા છે. જો તમારે ઓછા ક્રિસ્પી કરવા હોય, પૂરીની જેમ ખાવા હોય તો તમે સૂજી ઓછી લઈ શકો છો અને મેંદાનો લોટ પણ તમારે થોડોક જો ઓછો લેવો હોય તો લઈ શકો છો, વધારે લેવો હોય તો પણ તમે લઈ શકો છો. અને તમે જુઓ છો કે આમ એવી રીતે એકદમ મુઠ્ઠીમાં લઈએ તો લોટ સરસ રીતે આમ મે ભેગો થઈ જાય છે. હવે આપણે ધીમે ધીમે પાણી એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. લોટ એવો બાંધવાનો છે કે રોટલીના લોટથી કઠણ અને ભાખરીના લોટથી સેજ ઢીલો. એટલો બધો પણ કઠણ નથી બાંધવાનો કે આમ પકવાન આપણે આમ વણીએ ને તો બી આમ વણાય નહીં. એકદમ સરસ રીતે લોટ બાંધવાનો છે કે પકવાન આપણા મસ્ત રહે. એટલે ભાખરીના લોટથી ઢીલો અને રોટલીના લોટથી કઠણ. હવે અહીંયા સરસ હું તેલ લગાડીને લોટને કૂણવી લેવાનો છે અને પાંચ દસ મિનિટ રહેવા દેવાનો છે. અહીંયા તમે જુઓ છો, સરસ રીતે લોટ કૂણવાય છે. એકદમ મસ્ત રીતે કૂણવી લેવાનો છે એકદમ, અને જેનાથી છે ને તેલ એકદમ લોટમાં ઉતરી જાય. હવે તમે અહીંયા જોઈ શકો છો કે લોટ સરસ રીતે બંધાઈને તૈયાર છે. લોટને પાંચ દસ મિનિટ રહેવા દઈ અને પકવાન વણવાનું છે. હવે તમે અહીંયા જુઓ છો, હું પકવાન સરસ રીતે વણું છું. પકવાનને એટલો જાડો પણ નથી વણવાનો કે એટલો પતલો પણ નથી વણવાનો, મીડિયમ સાઇઝમાં વણવાનો છે. તમે મોટો પણ વણી શકો છો અને નાનો પણ પકવાન તમે બનાવી શકો છો. પકવાનમાં આપણે વણી લીધા પછી તેમાં છે ને કાંટા ચમચી વડે ડોટ ડોટ કરી લેવાના છે, જેના લીધે આપણે પકવાન તળીએ તો તે પૂરીની જેમ ફૂલાય નહીં. એટલા માટે આપણે આવી રીતે ડોટ ડોટ કરી લેવાના છે. અને મેં અહીંયા આવી રીતે બધા જ પકવાનને વણી લીધેલા છે. હવે આપણે જે દાળ બાફવા મૂકેલી હતી એ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એને બ્લેન્ડર વડે ક્રશ કરી નાખવાની છે અને હવે તમારે એમાં પાણી એડ કરવાનું છે. પહેલાં તો આપણે થોડું જ પાણી એડ કરેલું હતું. હવે આપણે અહીંયા દાળનો વઘાર કરીશું. મેં અહીંયા ત્રણથી ચાર ચમચી મેં તેલ નાખેલું છે, રાઈ જીરું નાખેલું છે, સૂકા મરચાં મેં બે એડ કરેલા છે, તમાલપત્ર એડ કરું છું. ત્યારબાદ હું મીઠો લીમડો એડ કરું છું. તે સરસ રીતે મસ્ત ફૂટી જાય ત્યારબાદ આપણે હિંગ એડ કરીશું. અને હવે તેલમાં સરસ રીતે બધું ફૂટી ગયું છે તો તેમાં મેં ઝીણું ઝીણું સમારેલું ડુંગળી ટમેટું હતું એ હું હવે એમાં નાખી દઈશ અને એને સરસ રીતે હલાવી મિક્સ કરી અને થોડીવાર ચડવા દેવાનું છે. અને એક ચમચી આપણે નમક એડ કરશું, જેના લીધે છે ને ડુંગળી અને ટમેટું સરસ રીતે ચડી જાય અને ચડવામાં વાર ન લાગે. અહીંયા તમે તમારા સ્વાદ અનુસાર નમકને તમે એડ કરી શકો છો. અહીંયા મેં બે ચમચી નાખેલું છે.
અને સરસ રીતે હલાવી લેવાનું છે અને ચડવા દેવાનું છે. થોડી વાર તમે હાઈ ફ્લેમ ઉપર રાખી શકો છો અને ક્યારેક તમે ધીમી ફ્લેમ રાખીને પણ ચડાવી શકો છો. હવે અહીંયા મેં જે મરચાંની ને આદુની પેસ્ટ કરેલી હતી એ પણ હું એડ કરી દઉં છું અને એને પણ સરસ રીતે ચડવા દેવાનું છે. એકદમ ચડી જાય અને જ્યારે તેલ થોડું થોડું છૂટું પડવા માંડે ત્યારબાદ જ મસાલા આપણે એડ કરવાના છે. તમે જો ગરમ મસાલા ખાતા હો એ પણ જો તમારે એમાં નાખવા હોય તો તમે નાખી શકો છો, એ ઓપ્શનલ છે. મેં અહીંયા તેનો યુઝ કરેલો નથી. હું હવે અહીંયા એક ચમચી હળદરનો યુઝ કરું છું. જો કે આપણે બાફવામાં પણ હળદર નાખેલી હતી એટલા માટે હું અહીંયા થોડીક જ હળદર એડ કરું છું. હવે મેં બે ચમચી લાલ મરચું પાવડર નાખેલું છે. હવે હું બે ચમચી ધાણા જીરું પાવડર હું એડ કરીશ. ત્યારબાદ પછી તમારે જે પણ વધારાનો મસાલો તમારે નાખવો હોય એ તમે નાખી શકો છો. હવે એને હું સરસ રીતે મિક્સ કરીને થોડી વાર પાંચ દસ મિનિટ ચડવા દઈશ. ત્યારબાદ આપણે તેમાં દાળ એડ કરીશું અને દાળમાં જો તમારે ખટાશ નાખવી હોય તો તમે નાખી શકો છો. બાકી મેં અહીંયા લીંબુ કે કંઈ પણ ખટાશમાં યુઝ કરેલ નથી, કેમ કે દાળ પકવાનની દાળ ખાટી હોતી નથી, તે સરસ આવી રીતે તીખી અને મસ્ત એકદમ હોય છે. અને હંમેશા દાળ પકવાનની દાળને પતલી જ રાખવાની. હવે અહીંયા એક બાજુ મારું તેલ આવી ગયેલું છે, તો તેલમાં હું હવે પકવાનને નાખીશ અને પકવાનને ધીમી આંચ ઉપર તળાવા દેવાનું છે, જેના લીધે પકવાન કાચું પણ ન રહે અને છે ને આમ ફૂલ ફ્લેમ ઉપર રાખવાનું નથી કે જેના લીધે પકવાન આપણું બળી જાય. ધીમી આંચ ઉપર એને સરસ રીતે તળાવા દેવાનું છે. હા, થોડીક વાર લાગશે પણ સરસ રીતે તળાઈને તૈયાર થઈ જશે. આવી રીતે પકવાનને બંને બાજુ ફેરવીને સરસ રીતે તળી લેવાનો છે. વાહ, કેટલો સરસ રીતે તળાઈને તૈયાર છે. મને તો જોઈને જ એમ થઈ જાય છે કે ઓહો, લાવ આજે ટ્રાય કરી લઈએ. આવો મસ્ત ક્રિસ્પી તળાઈને તૈયાર થઈ જાય ને તો આપણે તળતા હોય ને ત્યારે જ એમ થાય કે લાવ ને જરાક ખાઈ લઈએ. તળતા તળતાય ખાવાની ઈચ્છા થઈ જાય, એટલું મસ્ત રીતે આમ ક્રિસ્પી પકવાન તૈયાર થઈ જાય છે. અને આવા ક્રિસ્પી પકવાન જ દાળ પકવાન સાથે મજા આવે. પહેલાં પોચા પોચા પકવાન ખાવાની મજા જ ન આવે. એટલે મસ્ત રીતે તમે જોઈ શકો છો કે કેટલો સરસ રીતે તળાઈને તૈયાર છે. અને આવી રીતે એક મોટા તપેલામાં કે શેમાં તમે ગમે તે વાસણમાં લઈ શકો છો. અને તમે જોઈ શકો છો કેટલું મસ્ત રીતે દાળ પકવાન આપણું તૈયાર છે. તો let's go અને ટ્રાય it. તમે પણ ટ્રાય કરજો, બહુ જ મસ્ત રીતે બને છે અને સરસ બને છે. આવી નવીન ને નવીન રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.